નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 70થી 245, જેતપુર માર્કેટ યાર્ડમાં 81થી 200, અમરેલી માર્કેટ યાર્ડમાં 100થી 240, ભાવનગર માર્કેટ યાર્ડમાં 110થી 212, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 300, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 200થી 400, મહેસાણા માર્કેટ યાર્ડમાં 60થી 300, ડીસા માર્કેટ યાર્ડમાં 350થી 480, સુરત માર્કેટ યાર્ડમાં 140થી 400, વાસણા માર્કેટ યાર્ડમાં 140થી 320, મહુવા માર્કેટ યાર્ડમાં 70થી 250, ગોંડલ માર્કેટ યાર્ડમાં 81થી 241, જામનગર માર્કેટ યાર્ડમાં 30થી 300. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં 100થી 196, ભાવનગર માર્કેટ યાર્ડમાં 120થી 181.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.